તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ આજે ત્રીજું નોરતું અને આ ત્રીજા નોરતાની અંદર સાહેબ આપણા ગીતાબેન રબારી તમે જુઓ કે કયા અંદાજમાં ભાઈ ગીત ગાવીને એવી એક્ટિંગો કરીને ભાઈ કે ખરેખર બધા લોકોના દિલ ખુશ થઈ ગયા. હા ભાઈ, લોકોના દિલ ખુશ કરવા એ કોઈ નાની વસ્તુ નથી સાહેબ. કેમ કે તમે એકવાર રૂબરૂ જઈને ભાઈ ચેક કરશો ને કે લોકોના દિલમાં કેટલી તકલીફ હોય, તકલીફ કઈ રીતે દૂર કરવી ને, તો સાહેબ તમે આ દુનિયાના સાચા હીરો ગણો. પણ અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો આપણા ગીતાબેન રબારી જોરદાર ગીત ગાવી રહ્યા હતા, આપણા કાનુડાનું ગીત. અને એ ગીત ગાવતા ગાવતા સાહેબ અચાનક એવી એક્ટિંગો કરીને ભાઈ જે આવા નખરા કર્યા ને ભાઈ, ખરેખર આવા નખરા જોઈને ભાઈ તમને પોતાને યાર નવાઈ લાગશે કે શું ખરેખર ગીતાબેન રબારી પણ આવા નખરા કરે? હા ભાઈ, તમને નખરા લાગતી છે પણ હકીકતમાં જોવા જઈએ ને ભાઈ તો એક્ટિંગ કહેવાય, કેમ કે કલાકાર મિત્રો આવી ઘણી બધી એક્ટિંગો કરતા હોય છે. એટલે ખાસ કરીને તમને વિડીયો પણ હમણાં બતાવું સાહેબ, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલ ઉપર પહેલી વાર આવશો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં હવે તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર ગીતાબેન રબારીનો એક જોરદાર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે સાહેબ. તમને આગળ આખો વિડીયો પણ બતાવું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. જો મિત્રો તમને હું કહું કે ભાઈ તમે જિંદગીની અંદર ઘણા બધા વિડીયો જોયા હશે ભાઈ, પણ આવો વિડીયો સાહેબ તમે તમારી જિંદગીની અંદર પણ નહીં જોયો હોય એવો જોરદાર અત્યારે નવરાત્રિની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલાં તમે બેનનો અવાજ સાંભળો અને આ વિડીયો જુઓ. આ વિડીયો જોયા પછી તમે શું કહેશો ગીતાબેન રબારી વિશે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ આ બધાની પહેલાં સાહેબ તમે એકવાર આ વિડીયો જોઈ લો.
હે લોમા લોમા ચોટલા વાળી રે, કોનાની વહુ રૂપાળી રે, લોમા લોમા ચોટલા વાળી રે, કોનાની વહુ રૂપાળી રે.
કમર ઘાઘરા વાળી રે, કમલી વહુ રૂપાળી રે.
કમર ઘાઘરા વાળી રે, કોનાની વહુ રૂપાળી રે.